ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
મૂવ આજની થોડી કન્ફ્યુઝિંગ છે અથવા તો કહો કે માર્કેટે થોડું પ્રીએમ્પ્ટ કર્યું છે અને તે છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા. હું ડેટા અમુક જોતો હતો. થાર રોક્સ, જે થારનું 5 ડોર વર્ઝન છે, એ જ્યારે લોન્ચ થયું તો પહેલે દિવસે 1,08,000 બુકિંગ આવ્યા હતા. હવે આ જે B6e અને XEV 9, આ બે મોડલ લોન્ચ થયા, પહેલા દિવસે 30,000 બુકિંગનો રિસ્પોન્સ મળ્યો. એટલે માર્કેટને કદાચ આ પસંદ નથી પડ્યું યા તો પછી પ્રીએમ્પ્ટ કરી રહ્યા છે, બેમાંથી એક વસ્તુ હોઈ શકે. 4%નો ઘટાડો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા બતાવે, શું વેલ્યુએશન મોંઘા હતા, શું કોઈ એવું ફોર્મેશન હતું, કઈ રીતે સમજવું જોઈએ સર મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાને આજે?
મેજરલી વેલ્યુએશન સમજવું જોઈએ. જ્યારે મીન્સ કે થારનું નવું મોડલ હતું, એ ઈવી મોડલ નહોતું. આ જે બંને છે ઈવી મોડલ હતા. I think ઈવીની કમ્પેરેટિવ જે ડિમાન્ડ છે એ ત્યાં થોડો હર્ટ હોય છે અને આટલી બધી ડિમાન્ડ નથી હોતી જેટલી ત્યાં હોય. અને I think આ પહેલા તો આ સારા જ હતા, ઓર્ડરમાં કોઈ ઇશ્યુ નથી. માર્કેટને થોડું મીન્સ કે આગળ ઓટો ટેરિફને લઈને આજે બ્લેમ થઈ રહ્યો હતો અને ઘણા બધા બ્રોકરેજ હાઉસ, ફંડ હાઉસીસ જેને પણ એના ટાર્ગેટને જે કન્સર્ન્સ ઊભા કર્યા છે અને પોટેન્શિયલ ઓટો ટેરિફના ઉપર ચર્ચા કરી છે. હાલાકી યુએસમાં મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનું કોઈ એટલો માર્કેટ શેર નથી કે જે ઇન્ડિયામાંથી એ લોકો એક્સપોર્ટ કરતા હોય. ત્યાં આપણી કરતા બહુ મોટી કંપનીઓ અવેલેબલ છે અને કમ્પેરેટિવ ડ્યુટીના સ્ટ્રક્ચર વાત કરીએ તો જોન ડિયર ને આ બધી જે કંપનીઓ છે, ટ્રેક્ટર સપ્લાય છે, એ લોકો આપણા કરતા ઘણી ઓછી પ્રાઇઝે ત્યાં મીન્સ કે એમના પ્રોડક્શન કરી શકતા હોય છે. તો મારા હિસાબે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનો ડર કદાચ યુએસ માર્કેટને ના લાગે, એની કંપનીને ના લાગે અને એનો ડર ના લાગે તો ઓટો ટેરિફમાં I think હજી ઘણું બાકી છે. ઓટોમાં ઘણું બધું આવે છે, તો આમાં અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ ટેરિફનું સ્ટ્રક્ચર હશે કે બધા ટ્રેક્ટરને અને ટુ વ્હીલરને એક ટેરિફમાં નહીં લવાય. તો મારા હિસાબે આ થોડું માર્કેટમાં ક્લેરિફિકેશન આવવાનું બાકી છે. હાલાકી એવું છે કે જો આ જ સ્ટોક 4% ઉપર હોત તો આ જ બુકિંગના અમાઉન્ટ છે એ એમને સારા લાગત. હવે આનું જે કરેક્શનનું રીઝન એ છે કે બેઝિકલી એમને જે અનાઉન્સમેન્ટ કર્યા એ અંતર્ગત મીન્સ કે માર્કેટને વધારે પડતું પ્રિએમ્પ્ટ કરી લીધું હતું, કારણ કે જ્યારે ત્યારે આમનું મોડલના અનાઉન્સમેન્ટના ન્યૂઝ આવતા એ દિવસ 28થી 29 જાન્યુઆરી આસપાસનો ડેટ હતો અને એ પછી જે સ્ટોક છે, ડિસ્પાઇટ કે માર્કેટ કરેક્ટ થયું, પણ સ્ટોક ત્યાંથી ઉપર આવીને 3270 અને રિઝલ્ટનો પણ સાથ મળ્યો, 3270 સુધી ગયો અને ફરીથી પાછું જ્યારે આ ન્યૂઝ આવી ગયા ઓલરેડી માર્કેટમાં, તો I think અહીંયા આજે ફરીથી એ જ લેવલ પર આવી ગયો છે. મારા હિસાબે આને માર્કેટ અને મેક્રો એન્વાયરમેન્ટ છે વધારે બ્લેમ કરવું જોઈએ. ઇન્ટરનલી આ ઓર્ડર ફ્લો પણ મને સારો દેખાઈ રહ્યો છે. તમે જો અમાઉન્ટમાં જો તો અપ્રોક્સિમેટલી 8,000 કરોડ ઉપરની અમાઉન્ટનું એમનો ફ્લો છે. અને એવું નથી કે કાલે એ બુકિંગ ઓપન કરીને બંધ થઈ ગયું, હજી પણ બુકિંગ ચાલુ છે. અને હજી પણ મારા હિસાબે એમને જે રીતે ઓટોમાં અને પર્ટિક્યુલર જે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના જે ઓટો સેલ્સ છે એના ફંડામેન્ટલ ઉપર માર્કેટ વધારે જોઈ રહ્યું છે. નહીં તો અહીંયા ટ્રેક્ટર સેલ્સના ફંડામેન્ટલ તો પોઝિટિવ છે જ. તો આ એક મને એવું લાગી રહ્યું છે કે એક બાઇંગની ઓપોર્ચ્યુનિટી પ્રોવાઈડ કરી રહ્યું છે. થોડું કરેક્શન હજી ડ્યુ છે, કારણ કે આજે એને કોઈ રિકવરી ના લીધી એટલે હજી માર્કેટને થોડી નિરાશા રહેશે, બટ 2700 આસપાસ જો મળે છે, I think 3120ના ટાર્ગેટ માટે ખરીદારી કરી લેવી જોઈએ.